Patan જિલ્લાના સિદ્ધપુરથી બેતાલીસ વર્ષથી મા અંબાના દર્શને પધારતો જય અંબે પગપાળા સંઘ અંબાજી પહોંચ્યો. સવા પાંચ કિલો ચાંદીનો ગરબો લઈ મા અંબાના દર્શને પહોંચ્યા જય અંબે પગપાળા સંઘ. ભાદરવી પૂનમ મહામેળામાં મા અંબેના દર્શને અનેક યાત્રાળુઓ દર્શનાર્થે આવી રહ્યા છે. અનેક શ્રદ્ધાળુ મા અંબાના મંદિરમાં શીશ ઝુકાવી દર્શનનો લાવો લઈ રહ્યા. પાટણ જિલ્લાના સિદ્ધપુરથી જય અંબે પગપાળા સંઘમાં અંબાના દર્શન આવી પહોંચ્યા હતા. સિદ્ધપુરથી બેતાલીસ વર્ષથી ચારસોથી પાંચસો જેટલા પદયાત્રીઓ સાથે સંઘમાં મા અંબાના દર્શન આવે છે. બે વખત સવા પાંચ કિલો ચાંદીનો ગરબો લઈને મા અંબાના દર્શન આવ્યા. આ વખતે પણ સંઘ સવા પાંચ કિલો ચાંદીનો ગરબો લઈ શ્રદ્ધાથી મા અંબાના ધામે પહોંચ્યા હતા.
પટેલ દિનેશભાઈ, સિદ્ધપુર, જય અંબે પગપાળા સંઘ સિદ્ધપુર. બેતાળીસ વર્ષથી અમારો સંઘ ચારસોથી પાંચસો માણસ લઈને અંબાજી આવે છે. અમે અમારા ટાઈમમાં બે વખત ચોદીનો સવા પાંચ કિલોનો ગરબો લાવ્યા. આ સાલ ફરી લાવ્યા છીએ અમે સવા પાંચ કિલો ચોદીનો ગરબો. અને શ્રદ્ધાથી અમારા લોકો આવે, બહુ શિસ્ત અમારે મહત્ત્વની છે અને રસ્તામાં લોકો બહુ સેવા કરે છે. સંઘોની બહુ, અમારા સંઘની એ બહુ સેવા થાય છે.
સંજીવ રાજપૂતનો રિપોર્ટ, S nine news, Banaskantha.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.